કપડાની તો લાઈન કરી દીધી ને જો કેવું આઈસ્ક્રીમ મસ્ત એવું કાં વખતે.
આ બધા માણસોને કટિંગ કરતા આવડતું છે, પણ આને અમારે સાકું પકડતા નહીં આવડતું.
ક્યાંથી લાવ્યા?
મારા બેનપણી નો લે.
એ શું કર્યું?
જોઈએ ને હાથ લાગે બેટા.
હે?
હાથ લાગે.
શું છે?
હાથ તો રાખો.
એની તબિયત થોડીક બગડી ગઈ ને પૂછજી તો પછી કા પોતા શરૂ કર્યા કામ ચાલે મીઠું નાખ્યું.
દેશી જુગાડ કરવો પડે ને તો સારું થઈ જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા રામ રામ ને સીતારામ. ને હવે આપણે 10 વાગી જશે ને હું નાન કપલેટ સીધો છું ને હવે મારા ભણવા જવાનું છે ને મારા પપ્પાને થોડુંક કામ છે એટલે, ને પછી મારા મમ્મીને થોડુંક કામ છે એટલે હું ભણવા આવી જાઉં.
જય માતાજી. તો આપણે જો આવી ગયા છીએ આપણે ઘરે હવે, અને અમારા Mitali બેન જો રમવાનું શરૂ થઈ જાય આવે એટલે કા. તો જો ધૂમ બાઈક કરી નાખી કમ્પ્લેટ ને Keval જઈ મૂકવા, અને Nitu જો ઘરનું કામ કરે છે ને આપણે દુકાન થોડુંક સોડાની વખત બનાવવાની છે. અને આજ તો ગાડી ધોવાની છે એવું લાગે કા ગોપે ઓલી થઈ ગઈ કેમ લાગે Mitali ધૂળવાળી કા?
ગોબરી થોડી સી.
તો કાકાલ ધોવી પડશે ને?
ખાલી છે.
સારી છે. તો Keval જો કમ્પ્લીટ થઈ ગયા છે. Nitu બી કપડાને એવું ધોવે છે. તો પાણી જોવા એવું છે, કપડાં ધોઈ તમને બતાવું. તો જો કપડાની તો લાઈન કરી નાખી. જો 3-4 દિવસના કપડાં બધા હોય તો કપડાની તો લાઈન કરી દીધી. ને જો તારે ધોઈ નાખે ને આવડે આવી.
આપણે નાહી ધોઈને તૈયાર કરી અને કપડાં બપડા બધું ધોઈ નાખ્યું છે. તો આ બધા કપડાં ધોઈ નાખ્યા. વાગી જશે આપણે 12, 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને રસોઈ પણ બનાવી નાખી. 2 દિવસથી બહાર હતા એટલે ઘરનું કામ ઘણું ખરું વધી ગયું હતું, એટલા માટે બ્લોગ તો અમે બનાવ્યો નહોતો, કેમ કે નવરી નહોતી, કેમ કે આપણે 2 દિવસથી બહાર હતા એટલે હંજવારે ઘરનું કામ ને એવું વધી જાય એટલા માટે. તો એ બેઠા છે દુકાને, ને દુકાને બેઠા ને તો એને 1-2 સોડા બનાવી અને અહીંયા એનું કામ કરતા, હું ઘરે હતી એવું હતું. હા, દુકાને બેઠા હતા ને શું કામ કરતા હતા તમે?
કામ તો હું પેલા તો માવા બાંધ્યા, સોડા બે બનાવી નાખી, એક મસાલા ને એક મેંગો. તું તો કઈ નવરી હતી નહીં, મારા બનાવવી પડ્યા.
મેંગો તો ક્યારેક તો કામ કરવું પડે ને, ઘણું બધું કામ વધી જાય તો.
પછી ગાડી ધોઈ નાખી મારી ધૂમ બાઈક મસ્ત નવી બની.
એવું છે? જો એને અત્યારમાં છે ને એનું કામ કરી નાખ્યું એવું લાગે. તમારું કામ કર્યું તમે, બોલો.
નવી બની ગઈ જોઈ તો થઈ ગયું ને કમ્પ્લીટ.
સરસ મજાની ધોઈ નાખી લે.
હાલો આજ તો Keval વહેલા રજા પડી જાય, લેવા જાવ.
તમે લેવા જાઓ? Keval ને રજા પડી ગઈ છે અને એ Keval ને લેવા જાય છે. તો Keval ને લઈને આવો તો આપણે રસોઈ બની ગઈ, પછી જમી લઈએ. તો જો Keval ને લેવા જાય છે ને આપણે બેસી ઘડીક વાર દુકાને. જો આપણે રસોઈ બની ગઈ છે અને જમવાની તૈયારી કરી નાખી છે અને જમવા આવી જશે, કેમ કે આજે ઘણું બધું કામ હતું ને તો થોડુંક મોડું થઈ ગયું છે જમવાનું. ને છે ને આજ તો કપડાં ને કામ ને બધું કરી કરીને થાકી ગઈ. હવે છે ને ખાઈને હુઈ જવાનું છે એટલે તાવ આવે એવું થઈ ગયું. આજે છે ને આપણે દુકાને જમવા કા
મોડું કઈ નથી ગયું, વહેલું છે એમ કે 12:30 જ છે આજે.
એવું છે.
તો જો અમારા Mitali બેને તે નાહી ધોઈને માથું કોરું થઈ ગયું એટલે ઓઘા જેવું થઈ ગયું. અને જો જમવાનું શરૂ થઈ ગયું. ને આપણે છે છાશ, આથણા અને બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક.
ને
અને આ તો આ યુટ્યુબર આવી ગયા છે તો વહેલા.
એ તો એ તો ના આવ્યું.
યુટ્યુબ પર આવી ગયા અમારે જો. હા સારું હાલ તો શું છે,
પણ નહીં જશે.
ભણીને આવી જશો? ઠીક. તમારે Mitali બેનને છે ને આજ રજા હતી એટલે એને નહોતું ભણવા જવાનું.
તો તારે ખાવા
ખાસ કરીને છે ને અમારે Mitali ને રજા હતી ને એટલે અમે બંતન કાપવા થોડાક દિવસ વહી ગયેલા હતા. કેમ કે રજા હોય ને તો જ કંઈક જવાય, નકર તો રજા પડે એવું થાય. કેમ કે પછી રજા ન હોય ને કાંઈ જવાય નહીં. હું કહું હાલો નવરાય છે અને રજા છે તો જઈ આવી, નકર તો એને રજા પડે એવું થાય. ટૂંક સમયમાં એને પરીક્ષા શરૂ થાય અને મોટા નીચા પરીક્ષા છે એટલે રજા હે કા. હવે આવ્યા છીએ આપણે મારા સાસરિયામાં હતા, આપણા પિયરિયામાં, તો હવે આવી ગયા સાસરિયામાં એવું થાય. તો સારું હાલો હવે જમી લઈ, કેમ કે ભૂખે લાગી ગઈ, કેટલા કપડાં ધોયા. તો સારું હાલો જમી લઈ, પછી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
તો Kevalbhai તો હે ને બાળ મંદિરે આવતા રહ્યા. અને Kevalbhai કે મને ખાવાનું ને ભાવતું, પણ Kevalbhai શું ખાય તો શું છે Kevalbhai? હે બોલ ને, કેવું આઈસ્ક્રીમ મસ્ત એવું કાં વખતે આઈસ્ક્રીમ આપ
તો હોય જ ને 25 વાળું હે.
આવું આઈસ્ક્રીમ આપણે ઘરે આવ્યું? હે જોરદાર કા પેકિંગ જ એમ લાગે, આમ લાગે તો કેવું લાગે તો મસ્ત લાગે ને?
બેકીને એવું વીઆઈપી છે તો ઈ કેટલું વીઆઈપી?
હા કેવું કા ધરાક ને બધા ને ધરાક ને આમાં તો કેટલી વસ્તુ છે. તો Kevalbhai તો ઉપાડવા માંડે તો બહુ મસ્ત છે. જો નાઈને આવી ગયા છે દુકાને. Keval ને Mitali બધા ઘરે રમવા ગયા આવે. Nitu ઘરમાં કામ કરતી છે અને આપણે બેહવાનું છે દુકાને. બીજું તો હું તો દુકાને બેઠા સવારના. અને જો સેલિબ્રિટી આવે છે અત્યારે. કેટલા વાગ્યા ખબર? 5 વાગ્યા. કેટલા? 5 વાગ્યાથી શું કરતી હતી? ઉતી કેમ?
તાવ આવી ગયો,
જો આની તબિયત બગડી ગઈ. જો આ બધું કામ કરી કરીને જો આયા તબિયત બગડી ગઈ કા
થાકી ગયા, તાવ આવી ગયો.
હવે થોડીક તબિયત બગડી ગઈ એટલે આરામ કરતી હતી. અને Kevalbhai શું કરે? Mitali ને Keval શું કરે? એવું છે, એવું છે.
કૈતરાન ફોફુ ફોફુ નાય આપે ને
કચરા ભોપુ કચરા હે લાવતા દે મને.
અલે ઓલે બધા આયા, બધા બધા આયા.
લે જોઈ લે,
અજે
ખોખો લઈને આવે ને ઓલો બનાવે કે આને મગજ જ ને Keval ને તો કાકા Kevalbhai અમારે તો હળિયા થઈ ગયા હાવ.
તમને ખબર હમણાં અહીંયા હે ને કઈ ગોતતો થયો એમ પૂછો, હું ગોતતો થયો?
હમ અહીંયા Keval શું કરતો?
તમારો કેમેરો. ઈ હા ખોટું બોલે. ઈ હું ગોતતો થયો ખબર?
આપણે દુકાને બેઠા છે અને આજકોનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે શું કહેવાય, આમ કેટલા 6 વાગવા એવું આવ્યું છે. ને આમાં જોઈ Kevalભાઈ એનું ધ્યાન રાખીને બેઠા,
હમ
એનું ધ્યાન રાખા,
દોડાને ધ્યાન રાખી.
એને પપ્પાનું ધ્યાન રાખ્યા, સાકુ તે વગાડીને દેવાના ને એમ છે ને.
આ કંઈક જો ને, આ ત્યાં કંઈક શીખવાડે, ત્યાં કંઈક કરી આવું.
જામ જામ જામ, આ બધા માણસોને કટિંગ કરતા આવડતું છે, પણ આને અમારે સાકુ પકડતા નહીં આવડતું. જો આમ જો, જામ જો, જોવો તો ખરા.
ભાગમાં ને બીક લાગે ના. અહીંયા થોડું અમારું કામ છે કઈ બકાલા સુધારવાનું. કા કહેવાય?
મારે શીખવાની જરૂર નથી, એટલો ફોન જોતા આવડે.
તને શું આવડે? આ શું કરવાનું છે?
હે,
આનું શું બનાવવાનું?
એનો બનાવવાનું છે સેવડો.
હાલો તું લે હાથમાં, મને આ ફાવે નહીં કાંઈ.
મને ભાવે, લાવો.
હવે તું બગાડી દે ભાઈ. જો દોડા ને એવું લઈ આવે છે, ક્યાંથી લેવાની આપણે એને જ પૂછી. દોડા ક્યાંથી લેવા આપણે? આ બધા આખી ઠેલી ભરી આમ જો, આમ આખી ઠેલી હો, પછી આવી મોટી જબર. કા ક્યાંથી લેવા?
મારા બેનપણી નો લે લે.
હે બાય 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 બાય.
હા લે,
તારે બેન પણ રાખે તું?
બેનપણી તો હોય જ ને, વાત કરો.
પરણી ગયા પછી બેન પણ રાખવાની હોય?
બેનપણી તો મરી જાય તોય રાખવાની.
ઇલા ઓ ઓ ઓ. તો જો બનાવવાનું શરૂ કર્યું છે સેવડો.
સેવડો.
કા એને સેવડો બહુ ભાવે. મને કે બેનપણીને ફોન કર્યો કે દોડા કે છે જોતા તો લઈ જાવ, મને વળી લેવા મોકલે ભાવ. જો ગાડી લઈને જતા આપણે તો આવી ગયા છે. નવો સેવડો બની જાય એટલે ઉપાડી લઈએ કેમ?
એમની મારી કરતા તમને ભાવે,
એટલે વાહ વાહ, તને તે ભાવે જ છે ને.
અમને એટલે બધા ન ભાવે.
સારું હાલ જલ્દી ઉતારે પછી આવી ગયા છે આપણે જમવા ઘરે. તો જો જમવાનું તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અહીંયાથી જો ઘીવાળા રોટલા છે ભાઈ, અહીંયાથી પાપડ, હા બરણીમાં દૂધ, દાદાને દીવા ધૂપ પણ કરી નાખ્યા છે. તો જો અગરબત્તીને દીવાનું કરી નાખ્યું છે.
અહીંયા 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 અહીંયા
ને Mitali શું કરે? Mitali ને જો કોટ પહેરી લીધો, ટાઈટ ભાઈ, કા ટાઈટ ભાઈ ને.
અહીંયા.
અને Kevalભાઈ મારે તો અહીંયા બેઠા. Kevalભાઈ શું કરો? એ શું કર્યું?
તમે જોઈ લે ને, હાથ લાગે બેટા, હાથ લાગો, હાથ તો રાખો, હાથ લાગો.
હે શું છે? હાથને રાખો, શું છે એમ લે હાલ હાથ રાખ્યા.
આ જોઈ લે,
એટલે આ શું છે?
રોટલામાં લોટમાં ડિઝાઇન બનાવી મેં.
આ કોને કર્યો એટલે એવું? તને ફાવે રોટલા કરતા? હે હે જો જમવાનું તો બધું બનાવી નાખ્યું છે, પણ જો એની તબિયત થોડીક બગડી ગઈ ને, ઉજ્જી તો પછી કા તાવ આવી ગયો. કેમ લાગે? બહુ આવ્યો કે વધારે?
મજા નહીં.
જો થોડો થોડો તાવ તો છે હો, કા તબિયત બગડી ગઈ છે તો એ હુઈ ગયું. જમવાનું તો બનાવી નાખ્યું છે, તો હવે થોડી વારમાં જમી લેવું. કેમ લાગે? જમવા બે જાઉં?
ટીકડી લેવા કે?
હા તો જો ટીકડી લાવ્યો છું એને હાટું. તો જો દવાની ટીકડી લાવ્યા છે.
તાવની માથાની શરદીની બધી ભેગી છે. તો જમીન જમીન પે ટીકડી પી લેજો. જમીન તો જો ઊભા થઈ ગયા છે અને અમારે Keval ભાઈ જો ખોટી ગઈ, તો તબિયત થોડીક બગડી ગઈ. તો જો Mitali એ જો પોતા શરૂ કર્યા કા Mitali?
તો બીજું શું કરવું પડે?
મીઠું નાખ્યું હે,
બીજું શું કરે?
તો થોડાક પોતા બાંધે,
આમ દબે હમાય પડી.
પોતા માથે મૂકે મીઠાના કા Mitali? તાવ થોડોક વધારે થઈ ગયો ને? હે વધી ગયો ને થોડોક તાવ? તો બધા પોતા મૂક્યા છે, કેમ લાગે?
ટીકડી પીધી, પોતા મૂકી, દેશી જુગાડ કરવો પડે ને તો સારું થઈ જાય.
ટીકડી પી લીધી. દેશી સુગડે સારું થઈ જાય. તો ટીકડી પીધી એટલે ફેર પડી જાય. ચાલો જો થોડીક તબિયત બગડી ગઈ છે, એમ કે થોડુંક કામ કરવાના એમ ગયા હતા વેજોદરી બાવળિયા નાનતે 2-3 દિવસ કામ કર્યું તો થોડીક તબિયત લથડી ગઈ નહીં તો નહીં. જો આજનો વ્લોગ કંઈક આવો હતો, તો આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.